Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. નવ જુલાઇ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકનું કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું આપણે નવા જ અને નવા વીડિયો સાથે અને નવા અનોખા અંદાજ સાથે. વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, યુટ્યુબ પર સર્ચ કરવાનું ના ભૂલતા MAHAKALI EDUCATION. પ્રશ્ન એક, હાલમાં પીએમ મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Collar of the National Order of the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો બ્રાઝિલ. નરેન્દ્ર મોદીને છવ્વીસ દેશોના નાગરિક સન્માન મળી ગયેલ છે. ઘાનાનો ઓર્ડર ઓફ the સ્ટારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્રિનિદાદ અને ટોબેગોનો Order of the Republic Republic of Trinidad અને ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે. અર્જેન્ટિના પ્રથમ પ્રધાનમંત્રી કે ટુ the સિટીથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ કે ટુ the city એ સર્વોચ્ચ સન્માન નથી બ્રાઝિલનો, બરોબર. તો પ્રશ્ન ઘાના ઘાનો બેથી ત્રણ જુલાઈ. મોદી સાહેબ ત્રણ દેશોની પાંચ દિવસની પાંચ દિવસની દેશોની યાત્રા પર ગયેલા છે. તેની અંદર વિદેશી યાત્રા, તેમાં બેથી ત્રણ જુલાઈ, બરાબર. ઘાના બે, ત્રિનિદાદ ટોબેગો ત્રણથી ચાર જુલાઈ, અર્જેન્ટિના ચારથી છ જુલાઈ, બ્રાઝિલ છથી સાત જુલાઈ, નામિબિયા આઠથી નવ જુલાઈ. કેપિટલ બ્રાઝિલનું બ્રાઝિલિયા, કરન્સી બ્રાઝિલિયન રિયલ. રાષ્ટ્રપતિ છે લુલા ડા સિલ્વા. પ્રધાનમંત્રી મોદીને રિયો ડી જેનિયરોમાં સત્તરમો બ્રિક્સ સંમેલનમાં ભાગ લીધો. ઇફકોએ બ્રાઝિલમાં પોતાનો પ્રથમ વિદેશી નેનો ઉર્વરક સંયંત્ર સ્થાપિત કરશે. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. અગિયારમી બ્રિક્સ શ્રમ, આરોગ્ય, રોજગાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. પંદરમી બ્રિક્સ કૃષિ મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ, બરાબર. પ્રશ્ન બે, હાલમાં ચર્ચામાં રહેલા સતકોશિયા ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં સ્થિત છે? તો ઓડિશા. કેપિટલ છે ભુવનેશ્વર. સીએમ છે મોહન ચરણ માઝી. રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. તો ઓડિશાએ અંકુર અંકુરની નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલની શરૂઆત કરી. અંકુરનું ફૂલ ફોર્મ છે cap Atal Network of Knowledge Urbanisation and Reforms. ભારતીય તટરક્ષક માટે બળની ઓડિશામાં ઓપરેશન ઓલિવિયા આયોજિત થઈ. ઓડિશાને સિમલીપાલને આધિકારિક રીતે, એટલે કે સત્તાની રીતે ઉદ્યાન રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો. ભારતની સૌથી મોટો પેટ્રોકેમિકલ સંયંત્ર ઓડિશા બનશે. શહેર સુદર્શન પટનાયકને કે the great ટારિંગટન શેડ માસ્ટરથી પુરસ્કાર આપ્યો. ડીઆરડીઓએ આરટીઆર ચાંદીપુરને પ્રથમ નેનો સેના એન્ટીશીપ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. હાલમાં કોને Confession of the Skyscrapers Addict નામની પુસ્તક લખી છે? તો વીએસ રવિ. તો મૌલિક રીતે ચર્ચા કરેલી પુસ્તકની ડૉક્ટર જગદીશ શુક્લાએ નવી પુસ્તક The Billion Butterflies: Life in the Climate and Chaos Theory. D S Veeriah દ્વારા લખેલ પુસ્તક આંબેડકર ધ સંદેશ લોન્ચ કરી. હિસ્ટ્રી એન્ડ that ઇગ્નોરેડ નામની પુસ્તક પ્રેમ પ્રકાશે લખી.
સુચેતા રાજ ખન્ના એ the star the light way નામની ઉપન્યાસ લખ્યો. શિખર ધવને આત્મકથા The Cricket My Life and More લખી. સદેશી અગ્રવાલે મોદી નીતિશાસ્ત્ર the world oyster નામની પુસ્તક લખી. પ્રશ્ન ચાર, હાલમાં કઈ આઈપીએલની મોર મોસ્ટ વેલ્યુએબલ ટીમ બની છે? તો આરસીબી. પ્રશ્ન પાંચ, કયા દેશના પ્રસિદ્ધ ફૂટબોલ ખેલાડી પીટર રૂકઈનું એકસઠ વર્ષની ઉંમરે નિધન થયું છે? તો નાઇજીરિયા. નાઇજીરિયાની ઓગણીસો ચોરાણુંમાં આફ્રિકા દેશ cup of the national national જીતમાં મહત્વપૂર્ણ સદસ્ય હતા. તેઓ દેશનો પ્રતિનિધિ તરીકે બે ફિફા વિશ્વકપમાં ભાગ લીધો. પ્રશ્ન છ, હાલમાં ઇટરનલ કોને ફૂડ ડિલિવરીના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા? આદિત્ય મંગલા. પ્રશ્ન સાત, હાલમાં કોને તમિલ વિક્કી સુવર્ણ પુરસ્કાર મળ્યો છે? તો વી વેદાંચલ. તો દીપિકા પાદુકોણને હોલિવૂડના ઓફ the fame star મળ્યો છે. શહીદ વાજેદને માનસિક સ્વાસ્થ્ય પુરસ્કાર બે હજાર પચીસ સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી ધર્મચક્રવર્તીની ઉપાધિ મળી. સોનલ માનસિંહને બે હજાર ત્રેવીસ શંકરદેવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન નાગરિક સન્માન Great Collar of the Order Makarios Three આપવામાં આવથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રશ્ન આઠ, હાલમાં કયા બે એશિયાની સૌથી મોટી જંગલ સફારી બનશે? તો હરિયાણા. કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે નાયબ સિંહ સૈની, રાજ્યપાલ છે દત્તાત્રેય હરિયાણાનું. મારુતિ સુઝુકીએ ભારતની સૌથી મોટો મોટો ઇન પ્લાન્ટ રેલવે ટર્મિનલનું માનેસરમાં ઓપન થયું. હરિયાણાના રાજ્યપાલ દ્વારા લખેલ પુસ્તક જનતા કે કહાની મેરી આત્મકથાનું વિમોચન કર્યું. હરિયાણા સરકારને પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. હરિયાણા સરકારે ધોરણ નવ અને દસમાં ત્રિભા ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. હરિયાણા સરકારે પોલીસ ભરતીમાં અગ્નિવીરોની માટે વીસ ટકા આરક્ષણની ઘોષણા કરી છે, ત્રણ વર્ષની છૂટ. હરિયાણા સરકારે ભિવાની જિલ્લામાં સ્થિતમાં બે હડપ્પા સ્થળોને મિથાતલ અને ટિગ્રાના આધિકારિક રૂપમાં સંરક્ષિત પુરાતત્વિક અને સ્મારક ઘોષિત કર્યું. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર છે. પ્રશ્ન નવ, હાલમાં જાપાન કોસ્ટગાર્ડનો જહાજ ઇટસુકુશીમા કયા ભારતીય બંદરગાહ પર પહોંચી ગયું છે? તો ચેન્નઈ પોર્ટ. પ્રશ્ન પ્રશ્ન દસ, હાલમાં ભારતીય યાત્રીઓ માટે યુપીઆઈ સેવા શરૂ કરવાવાળો આઠમો દેશ કયો બન્યો? નવ દેશો હતા. ત્રિનિદાદ ટોબેગો. યુપીઆઈનું પૂરું નામ છે યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ. પ્રશ્ન અગિયાર, હાલમાં બીએમડબલ્યુ ગ્રુપ ઇન્ડિયાના નવા પ્રેસિડન્ટ અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે હરદીપસિંહ બિહાર બરાર, બરોબર. આઈસીસી આઈસીસી સંજોગ ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. સાહિલ કિન્ની આરબીઆઈના ઇનોવેશનના હબના નવા સીઈઓ બન્યા. ઇન્ડિગો બોર્ડના અમિતાભ કાંતને ગેર કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. સર્વસંમતિ ખોખો મહાસંઘના પ્રમુખના રૂપમાં સુધાંશુ મિત્તલ ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય નૌસેનાએ પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ આસ્થા પુનિયા બની. સુકન્યા સોનોવાલને રાષ્ટ્રમંડળ શાંતિ રાજદૂત પસંદગી થઈ. કેશવન રામચંદ્રન આરબીઆઈના નવા કાર્યકારી નિદેશક બન્યા. નીલ નંદન નીલેકણીના ઇન્ડિયા એનર્જી સ્ટોકના મુખ્ય સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન બાર, હાલમાં કોને બિમસ્ટેક બિમસ્ટેક દેશોમાં કેન્સર દેખરેખમાં પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો ભારત. તો આ કાર્યક્રમ મુંબઈ ટાટા મેમોરિયલ સેન્ટરમાં આયોજિત થયો. ભારત દુનિયાનો ચોથો સૌથી મોટો બાયોફ્યુલ ગ્રાહક બન્યો. દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઘરેલું વિમાન ભારત બની ગયો છે. દસ પોઈન્ટ બે સેકન્ડમાં ક્રમ સમયમાં સો મીટર દોડવાવાળો પ્રથમ ભારતીય અનિમેશ કુજુર બન્યા. વિશ્વ બેંકના ભારતે વિશ્વમાં સર્વાધિક સમાનતાવાળો દેશમાં સામેલ થયો. ભારતને પાંચ વર્ષની ઓછી ઉંમરના મૃત્યુદરમાં અઠ્યોતેર ટકાની કમી નોંધી છે. World Police and Fire Game બે હજાર ઓગણત્રીસની મેજબાની ભારત કરશે. ભારત પ્રથમ વખત વૈશ્વિક સતત વિકાસ લક્ષ્ય રેન્કિંગમાં ટોપ સો દેશોમાં સામેલ થયો. જળવાયુ પરિવર્તન સૂચકાંક બે હજાર પચીસમાં ભારત ભારત દસમા સ્થાન પર રહ્યું છે. ડેનમાર્ક ટોપ હતો અને આગળના ત્રણ સ્થાન ખાલી હતા. મિત્રો, જળવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંકમાં બે હજાર પચીસમાં ડેનમાર્ક ચોથા પર હતો, એટલે ફર્સ્ટમાં જ કહેવાય, પણ પરંતુ ત્રણ સ્થાન ખાલી હોવાના લીધે એ ચોથા નંબર પર હતો, બરાબર? એટલે એકથી ત્રણ સ્થાન કોઈ આપને દેશને આપવામાં નહોતા આવેલા, બરાબર? પ્રશ્ન તેર, હાલમાં છસો મેગાવોટ ક્ષમતાવાળી વિદર્ભ ઇન્ડસ્ટ્રીઝ પાવર લિમિટેડના અધિગ્રહણ કોને કર્યું છે? તો અદાણી પાવરે. પ્રશ્ન ચૌદ, હાલમાં કોને બ્રિટિશ ગ્રેડ જીતી બ્રિટિશ ગ્રેન્ડ પ્રિક્સ જીતી છે? લેન્ડો નોરિસે. જ્યોર્જ રસેલે કેનેડિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. ઓસ્કર પિયાસ્ત્રીએ સ્પેનિશ ગ્રેન્ડ પ્રિક્સ પચીસ બે હજાર પચીસ જીતી. લેન્ડો નોરિસે મોનાકો ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. મેક્સ વર્સ્ટાપને સતત ચોથી વખત જાપાની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. ચીની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસની ફોર્મ્યુલા વનની પ્રથમ સ્પ્રિન્ટ રેસ લુઈસ હેમિલ્ટને જીતી. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. મેક્સ વર્સ્ટાપને લાસ વેગાસ ગ્રેન્ડ પ્રિક્સ પચીસ લેન્ડો જીતી. લેન્ડો નોરિસે સિંગાપુર ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર ચોવીસ જીતી. પ્રશ્ન પંદર, હાલમાં કયા રાજ્ય સરકારે નોકરીઓમાં મહિલાઓ માટે પોત્રીસ ટકા આરક્ષણ હેતુ અધિવાસ નીતિ મંજૂરી આપી છે? બિહાર. કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. બિહારે કેબિનેટમાં બધી ગ્રામ પંચાયતોને ચાર હજાર છવ્વીસ કરોડ રૂપિયાની વિવાહ ભવન યોજના શરૂ કરી છે. એટલે પંચાયતની અંદર પચાસ લાખનું મંડપ બાંધવામાં આવશે અને તેની અંદર સમૂહ લગ્ન જેવું ખર્ચો સરકાર ઉઠાવશે. શિક્ષણ અથવા લાઇબ્રેરી ખોલે તો સરકાર સારું સારું શિક્ષણ અથવા એમબીબીએસ ખર્ચાની અંદર સરકાર પૈસા ફાળવે તો સારું. આ ખોટો એક ખર્ચ છે. વાત રહી આપણે વિડીયોની, બરાબર? એન્ડ્રોઈડ આધારિત મોબાઈલના માધ્યમથી ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરવાવાળો ફેસલો બિહારમાં થયો. બિહારના મુખ્યમંત્રીએ વિક્રમ સૌર ઉર્જા પરિયોજનાને મંજૂરી આપી.
મોદી સ્મૃતિ સંગ્રહાલયના શુભારંભના બિહારના મોતિહારીમાં કરવામાં આવ્યો. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો. બિહારને કેબિનેટ કોશી મેચી આંતરરાજ્યકીય લિંક પરિયોજના મંજૂરી આપી. પ્રથમ શૌર્ય વેદના ઉત્સવ બિહારના પૂર્વીય ચંપારણ જિલ્લાના મોતિહારી શહેરમાં સપનો થયો. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરવાવાળો ભારતનો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. હાલમાં કોણ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય પ્રારૂપમાં શતક લગાવવાવાળા પ્રથમ ભારતીય મહિલા બની છે? તો સ્મૃતિ મંધાના. ખાસ કરીને મિત્રો, વધારે નહીં પણ ક્રિકેટ સ્કોડની મહિલા ક્રિકેટનું ભારતીયનું નામ હોય તો સ્મૃતિ મંધાના લખી લખી દેવું. જવાબ ના આવડતો હોય તો રોહિત અને ક્રિકેટરમાં કોઈ સ્કોર મોટો હોય અથવા કોઈ બેસ્ટ ચોક્કા છક્કા લગાવવામાં અથવા કોઈ પણ રીતે સારો બોલ બોલિંગ સિવાય, વિકેટ સિવાય જો રનનો સ્કોર ન હોય ને તો રોહિત શર્મા અથવા વિરાટ કોહલીના નામે ભારતીય વિકલ્પ ટીક કરી દેવો, ના આવડતો હોય તો જ. કારણ કે આ નામ તો ખાસ સ્મૃતિ મંધાના, વિરાટ કોહલી, રોહિત શર્મા આ ટોપ સ્કોડ રેકોર્ડ તોડવાના સ્કોડ બનાવી રહ્યા છે. પ્રશ્ન, હાલ ચહેરા સ્કેન કરીને રાશનની વિતરણ કરવાવાળો પ્રથમ રાજ્ય કયો બન્યું છે? તો ગુજરાત, ઓડિશા, હિમાચલ પ્રદેશ કે ચંડીગઢ? લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા અનોખા અંદાજની અંદર, અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. એડવાન્સમાં ગુડ નાઇટ.